તાજેતરમાં આવનારી ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષામાં વિદ્યાર્થીઓ ધ્યાન આપે તેવા વિવિધ મુદ્દે ધ્રાંગધ્રા શહેરના શિક્ષણ જગતના શિક્ષકો, પ્રોફેસરો તથા વિદ્યાર્થીઓના જાણીએ મંતવ્ય.
S S P Jain arts and commerce કોલેજમાં અભ્યાસ કરતી ટીવાય બીકોમની વિદ્યાર્થીની રામનાણી રૂક્ષ્મણી આજે તમને ગ્રાહક સુરક્ષા વિશે જે અમને શીખવવામાં આવ્યું અને આ મોબાઈલમાં, ઇન્સ્ટાગ્રામમાં અમુક લોકોને કેમ ઘડીએ ઘડીએ ફ્રીજ ખોલવાનો શોખ હોય કે હું ફ્રીજ ખોલું, એમ માણસ મોબાઈલમાં જોવે છે કે મોબાઈલમાં જ હું માંદી હતી ત્યારે મને મારા કોલેજના પ્રોફેસરો અને પ્રિન્સિપલ સરે ખૂબ જ સપોર્ટ કર્યો કે આ એક જાતની આ એક જાતની તમારી પરીક્ષા છે, જેનાથી તમારે ડરવાનું નથી, તેમનો સામનો કરીને આગળ વધવાનું છે. તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.
હું doctor Nilesh Lakhtaria, S S P Jain Arts and Commerce College commerce વિભાગના અધ્યાપક તરીકે વિદ્યાર્થીઓને અત્યારે એસએસસી અને એચએસસીની પરીક્ષાઓ નજીક આવી રહી છે. ઉપરાંત કોલેજ કક્ષાના વિદ્યાર્થીઓ મોબાઈલ નામનું એક દૂષણ કે જેમાં તમે એક રીલ ચાલુ કરશો એટલે ઓટોમેટિક તમને બીજી રીલ તરફ લઈ જવામાં આવે છે. કદાચ તે તમારા માટે જરૂરી જ નથી. અભ્યાસલક્ષી બાબતો હશે, જેમ કે એટેન્શન ઈચ્છી રહ્યા છો તમે, કોકની લાઇક, કોકના કોમેન્ટ્સ સતત તમને નથી મળતા, તો એની પણ માનસિક સ્થિતિ તમે ડોળાવી રહ્યા છો. તમારું ધ્યાન અભ્યાસિક પ્રવૃત્તિમાંથી દૂર થઈ રહ્યું છે. દુનિયાદારી માટે મોબાઈલ જરૂરી છે, દુનિયા સાથે સંપર્કમાં રહેવા માટે પણ મોબાઈલ જરૂરી છે, પરંતુ anything more than some limit is dangerous for us. તો હવે આપણે મોબાઈલનો ઉપયોગ માત્ર ને માત્ર અભ્યાસિક પ્રવૃત્તિઓ માટે કરીશું. ખોટી રીલ્સ કે જેનો આપણને કોઈ જ ફાયદો નથી એ જોવા માટે નહીં કરીએ.
હું S S P Jain Arts and Commerce College Dhrangadhra S Y BCom sem ચારનો અભ્યાસ કરી રહ્યો છું. આજે હું સોશિયલ મીડિયાના જે માધ્યમ દ્વારા જે આપણને જે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, યુટ્યુબમાં છે, જો રીલ્સ દેખાડવામાં આવે છે, તેના દ્વારા આજના યુગમાં જવાતા યુવાના અઢારથી લઈને બત્રીસ વર્ષની ઉંમર સુધીના વિદ્યાર્થીઓ.
મારું નામ રેહાના એમ શેખ. હું S S P Jain Arts and Commerce કોલેજમાં અર્થશાસ્ત્ર વિભાગમાં પ્રાધ્યાપિકા છું. આજની જે યુવા પેઢી જે છે એ મોબાઈલના એક વ્યસન જેવું બની ગયું છે અને મોબાઈલના લતે ચડીએ આવા જે સોશિયલ મીડિયામાં જે એપ્લિકેશન છે તેના દ્વારા તે ભણી અને તે પોતાની જાત મહેનતથી આગળ આવે છે. તો મોબાઈલના ઘણા સદુપયોગ પણ જે છે એ કરી શકાય છે અને તેનો ઉપયોગ જે છે એ આ રીતે કરી અને પોતાની કેરિયર પણ બનાવી શકાય છે. પણ મોટાભાગના આજના જે યુવાઓ જે છે એ આવી રીલ્સ જોઈ અને પોતાનું જે એજ્યુકેશન છે અથવા તો પોતાની જે લાઈફ છે એ અત્યારે બગાડી રહ્યા છે. તો તેના પ્રત્યે જે છે સાવચેત છે એ રહેવું જોઈએ.